Social. Social શબ્દનો અર્થ સામાજિક, સમાજનું, સમાજલક્ષી, જૂથોમાં કે સમાજમાં રહેનારું, સમાજ વિષયક કે સમાજને લગતું થાય છે. Social શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Human being is a social animal. અર્થાત મનુષ્ય એક સામાજિક પ્રાણી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She loves to do social work. અર્થાત તેને સામાજિક કાર્ય કરવું ગમે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Social services help those in need. એટલે કે સામાજિક સેવાઓ જરૂરિયાતમંદોને મદદ કરે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.